નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું એક નવા પત્તાના જાદુના વિડીયોમાં. આજે જે જાદુ હું તમને જબરજસ્ત જાદુ બતાવવાનો છું દોસ્તો, એકદમ સરળ જાદુ છે, સિમ્પલ જાદુ છે, એવી મેજિક ટ્રિક જે તમને જોઈને હોશ ઉડી જશે, પણ શીખશો જ્યારે હું તમને આ મેજિક ટ્રિક શીખવાડીશ, ગુજરાતીમાં જ, પ્યોર ગુજરાતીમાં શીખવાડીશ, ત્યારે બહુ મજા આવશે તમને. શીખવાની બી બહુ મજા આવશે, જોવાની બી બહુ મજા આવશે. અને આની જોડે એક વાર્તા છે, એક બ્લોકબસ્ટર કહાની. જી હા દોસ્તો, એક બ્લોકબસ્ટર વાર્તા, લાઈક બોલીવુડ ફિલ્મ. વાર્તામાં દોસ્તો ત્રણ હીરો. હવે માની લો કે એક બોલીવુડ ફિલ્મમાં ત્રણ હીરો લેવા હોય અને જબરજસ્ત પિક્ચર બનાવવી હોય તો કોણ ત્રણ હીરો લો તમે? સલમાન ખાન, શાહરુખ ખાન, આમિર ખાન. ત્રણ ખાન તમે લઈ લો એટલે પિક્ચર જબરજસ્ત, જો કે કોઈ લઈ નથી શક્યું, તકલીફ ત્યાં છે. પણ આપણે આજે આ પિક્ચરમાં, આજે આ જાદુમાં, પત્તાના આ જાદુમાં આ ત્રણ હીરોની સ્ટોરી સાથે દોસ્તો આપણે કમાલ કરવાના છે, ધમાલ કરવાના છે અને જબરજસ્ત જાદુ હું તમને બતાડવાનો છું અને શીખવાડવાનો છું. આ જ વિડીયોમાં આ જાદુ હું તમને શીખવાડવાનો છું, તો જોતા રહેજો એન્ડ સુધી. અને જેમ મેં તમને કીધું કે બ્લોકબસ્ટર બોલીવુડ મૂવીની જેમ બ્લોકબસ્ટર આપણું જાદુ છે, તો દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો કે 3K એટલે કે ત્રણ ખાન ઓલરેડી અહીંયા ઉપલબ્ધ છે. શાહરુખ ખાન, સલમાન ખાન, આમિર ખાન આપણી પિક્ચરના ત્રણ હીરો, એટલે કે બાદશાહ ત્રણ, લાલનો બાદશાહ, કાળીનો બાદશાહ અને ફલ્લઈનો બાદશાહ. અને બાકીના બધા પત્તા એટલે બાકીની આખી ઇન્ડસ્ટ્રી, બોલિવૂડની આખી ઇન્ડસ્ટ્રી. ત્રણ ખાન એક તરફ, બાકી આખી ઇન્ડસ્ટ્રી એક તરફ. અને એ ઇન્ડસ્ટ્રી હું તમને બતાવી દઉં કે બધા પત્તા રેન્ડમ છે દોસ્તો, અને હું તમારી સામે અહીંયા ચીપું છું, અહીંયા કોઈ જ જાતનું મેં સેટઅપ નથી કરેલું, એ બતાવવા માટે હું તમારી સામે અહીંયા ચીપું છું. અને આ ચીપ્યા પછી દોસ્તો કહાની શરૂઆત કરીએ, સ્ટોરીની શરૂઆત કરીએ, તો આપણા જે ત્રણ ખાન છે દોસ્તો, બોલિવૂડમાં એમની હિસ્ટ્રી કેવી છે, તો ત્રણેય ખાને લગભગ લગભગ એક સાથે પોતાનું કરિયર શરૂ કર્યું. પછી એ ધીમે ધીમે બોલિવૂડમાં અલગ અલગ પિક્ચરો કરતા ગયા, અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ગયા, અલગ અલગ જોનરમાં કામ કરતા ગયા. અને એ પછી અહીંયા આગળ દોસ્તો એટલી સક્સેસ મળી એમને, એટલી સક્સેસ મળી કે આજ સુધી એમને કોઈ પકડી નથી શક્યું. બોલિવૂડમાં ઘણા બધા પિક્ચર બન્યા, ઘણા બધા હીરો આયા આયા ગયા, પણ આજ સુધી ત્રણેય ખાનને કોઈ પકડી નથી શક્યું. તો શું આપણે એમની રિયલ લાઈફ સક્સેસને આ જાદુમાં કરી શકીએ? શું આપણે એમને પકડી શકીએ કે એ જાદુમાં પણ આપણા હાથથી બચીને ભાગી જશે? એ જોવાનું છે દોસ્તો. તો સૌથી પહેલાં આપણે શું કરીશું, હું અહીંયા આગળ ત્રણ અલગ અલગ ઢગલી બનાવીશ. હવે સમજી લો કે જ્યારે એ લોકોએ શરૂઆત કરી, એ લોકોએ આટલા બધા પિક્ચર કર્યા, તો કોઈકે રોમાન્સ કર્યા, કોઈકે એક્શન કર્યા, એમ અલગ અલગ જોનરમાં કામ કર્યા, ઠીક છે. તો એવી જ અલગ અલગ કેટેગરીઝ કે અલગ અલગ ઢગલીઓ હું અહીંયા પત્તાની બનાવવાનો છું. તો સૌથી પહેલાં હું અહીંયા અમુક પત્તા રેન્ડમલી અહીંયા મૂકી દઉં છું, આ પહેલાં ઇન્ડસ્ટ્રી તરીકે. પછી હું અમુક પત્તા અહીંયા બીજા મૂકી દઉં છું, એ બીજી ઇન્ડસ્ટ્રી તરીકે આપણું કામ કરશે, ઠીક છે. એવી જ રીતના હું અમુક રેન્ડમ પત્તા અહીંયા છેલ્લા પત્તાની સામે પણ મૂકી દઉં છું.
હવે આ આપણે અહીંયા ત્રણ કેટેગરી થઈ ગઈ અને અમુક જે છે એ નવા આઈડિયાઝ છે, બહારની વસ્તુ છે. અને જેમ બોલિવૂડવાળા બહારની વસ્તુને જલ્દી અંદર નથી ઘૂસવા દેતા, એમ અત્યારે આપણે આ બહારને બહાર જ મૂકીશું, એના અંદર લાવશું ત્યારે જાદુ એ જ કરશે, ચમત્કાર એ જ કરશે, પણ અત્યાર માટે એને બહાર મૂકી દઈએ છીએ. ઠીક છે. હવે આપણા પહેલા રાજા, પહેલા કિંગ, જેમણે રોમાન્સની પિક્ચરો કરી, ઠીક છે, આપણે અહીંયા આગળ એમને ઊંધા કરીને વચ્ચે મૂકી દઈએ. પણ હવે એવું તો છે નહીં કે એમણે ખાલી રોમાન્સ કર્યું, એમણે એક્શન બી કરી, એમણે કોમેડી બી કરી. તો બીજી ઇન્ડસ્ટ્રીની બી અમુક ફિલ્મો આપણે એમની ઉપર અહીંયા ગોઠવી દઈશું. ઓકે, સોરી, આપણા રાજા ક્યાં ગયા? મેં આખી આખી ઇન્ડસ્ટ્રી મૂકી દીધી. રાજા ક્યાં ગયા? હા, ઠીક છે. તો આવું હતું, આપણે એમને મૂક્યા અને બીજી ઇન્ડસ્ટ્રીમાંથી અમુક પત્તા આપણે અહીંયા મૂકીશું, આખે આખા નહીં, અમુક પત્તા આપણે ત્યાં મૂકીશું. બીજા જે ખાન છે એમણે એક્શન પિક્ચરો વધારે કરી, તો આપણે એમને એક્શનમાં મૂકી દીધા. એમણે પણ રોમેન્સ કર્યું, એમણે પણ કોમેડી કરી, તો બાજુમાંથી આપણે થોડા પત્તા ઉપાડીને મૂકી દીધા. અને છેલ્લા જે આપણા મિસ્ટર પરફેક્શનિસ્ટ છે, ઠીક છે, એમને આપણે અહીંયા મૂકી દીધા અને એમણે નવા નવા પિક્ચરો પણ બહુ કર્યા. તો જે બહારનું જે જાદુવાળા કાર્ડ્સ છે, ઠીક છે, એ આપણે એમની જોડે મૂકી દઈશું. હવે આખી ઇન્ડસ્ટ્રીને આપણે પાછી ભેગી કરી લઈશું. હવે થયું શું દોસ્તો, કે આપણા જે ખાન છે, ત્રણે ત્રણ જે પત્તા છે, એ આની અંદર વચ્ચે ક્યાંક મિક્સ થઈ ગયા. જેમ એ લોકો બોલિવૂડમાં મિક્સ થઈ ગયા, એ રીતના આપણા ત્રણ પત્તા પણ આમાં વચ્ચે મિક્સ થઈ ગયા. હવે થોડા હું રેન્ડમ પત્તા અહીંયા નીચે મૂકી દઈશ અને પછી હું શું કરીશ કે અમુક પિક્ચર અહીંયા રિલીઝ કરીશ અમુક. અને આ જે હું પિક્ચરો અહીંયા ખોલું છું, કે આ જે પત્તા હું અહીંયા ખોલું છું, આપણે જોવાનું છે કે શું આપણે એમાં જે ત્રણ ખાન જે અહીંયા બોલિવૂડમાં મિક્સ થઈ ગયા છે અને એમની સક્સેસ સાથે ભાગી રહ્યા છે, એમને આપણે અહીંયા પકડી શકીએ છીએ કે એ આપણા હાથમાં અહીંયા પણ નથી આવતા. તો બહુ મજાનું જાદુ થવાનું છે દોસ્તો, જોતા રહેજો કે અમુક પત્તા હું ખોલું છું, અમુક બંધ રાખું છું. અને જો અહીંયા આપણા પત્તામાંથી કોઈ પણ પત્તું આવ્યું તો અહીંયા આપણે સ્ટોપ થઈ જઈશું, પણ આમાં ક્યાંય પણ એક પણ પત્તું નથી આવ્યું, તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને બાકીના જે પત્તા વધ્યા એમાં આપણે આ કન્ટિન્યુ કરીશું. જે ત્રણ ખાન છે આપણે એમને શોધવાના છે, જોઈએ કે આપણે એ જાદુમાં શોધી શકીએ છીએ કે નથી શોધી શકતા, શું આપણે એમને પકડી શકીએ છીએ કે નથી પકડતા. આ આપણા ત્રણ પત્તામાંથી નથી, ઠીક છે, તો આ એક ચોથું કેનું પત્તું એ અલગ છે. શું આપણે ઓલા ત્રણ પત્તા જે એકચ્યુઅલ આપણા પિક્ચરના હીરો હતા એમને આપણે પકડી શકીએ છીએ કે નથી પકડી શકતા? ઠીક છે, હજી સુધી તો આપણા હાથમાં નથી આવ્યા. શું થશે? આપણને હજુ પણ નથી મળ્યા. આટલા બધા પત્તા ઓપન કરી લીધા, હજી એક વખત આપણે ટ્રાય કરીએ. અરે બાપરે, આ તો આમાં પણ નહીં આવ્યા. વધ્યા છે આપણી જોડે છેલ્લે ત્રણ જ પત્તા. તો આ તો બોસ એ જ થઈ ગયું છે એ લોકોએ રિયલ લાઈફમાં કર્યું, કોઈના હાથે નહીં આવ્યા. છેલ્લા ત્રણ પત્તા વધ્યા છે, બાકી બધા પત્તા આપણે જોઈ લીધા છે. તો બટ ઓબ્વિયસ છે કે આ જે ત્રણ પત્તા છે એ જ ત્રણ પત્તા છે જે આપણે આટલું બધું અકડમ બકડમ તિકડમ કરીને વચ્ચે નાખી દીધેલા. આપણા ત્રણ કિંગ, ત્રણ બાદશાહ, ત્રણ રાજા આપણા હાથમાં બી ના આવ્યા, ના એ બોલિવૂડમાં કોઈના હાથમાં આવ્યા, ના આપણા હાથમાં આવ્યા. પણ આ જાદુ દોસ્તો તમને જોઈને કેવું લાગ્યું એ અમને જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો, લાઈક કરજો. અને ખાસ હવે હું તમને આ પત્તાના જાદુનું ટ્યુટોરિયલ સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનું છું. આ જાદુ હું તમને અત્યારે અભી હાલ અત્યારે જ શીખવાડવાનો છું. તો શું હતું જાદુ તમે જોયું, કેવી રીતના થશે જાદુ એ હું તમને હવે બતાવીશ. ઠીક છે, કોઈ પણ 3 પત્તા તમે દર્શક જોડે ખેંચાવી પણ શકો છો. આ તો મારે જે સ્ટોરી હતી એ પ્રમાણે મેં અહીંયા આગળ આ 3 પત્તા ઓપન મૂક્યા છે, બાકીના પત્તા તમે હાથમાં ચીપી લો. ઠીક છે, આ 3 પત્તા અહીંયા છે, બાકીના પત્તા આપણે હાથમાં ચીપી લઈએ. પછી તમારે શું કરવાનું છે, 3 ઢગલી બનાવવાની છે, 1 2 ને 3. પહેલી ઢગલીમાં 10 પત્તા, 1 2 3 4 5 6 7 8 9 10. પહેલી ઢગલીમાં 10 પત્તા, બીજી ઢગલીમાં 3 ને 3 6 ને 3 9 ને 3 12 ને 3 15. પહેલામાં 10 તો બીજામાં 15 પત્તા, ત્રીજામાં પાછા 15 પત્તા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. પહેલી ઢગલીમાં 10 પત્તા, બીજી ઢગલીમાં 15 પત્તા, ત્રીજી ઢગલીમાં પણ 15 પત્તા અને પછી 9 પત્તા તમારા હાથમાં વધશે, 3 ને 3 6 ને 3 9. એને આપણે સાઈડમાં મૂકીશું. પછી સિમ્પલ દોસ્તો, આ જે જાદુ છે, આ જે મેજિક ટ્રિક છે, એકદમ સિમ્પલ છે, સેલ્ફ વર્કિંગ મેજિક ટ્રિક છે. પહેલામાં 10, બીજામાં 15, 15 અને 9 12. પછી તમારે શું કરવાનું, પહેલું પત્તું પહેલી ઢગલીમાં મૂકી દેવાનું અને બીજી ઢગલીમાંથી અમુક રેન્ડમ પત્તા એની ઉપર મૂકી દેવાના. બીજું પત્તું બીજી ઢગલીમાં મૂકી દેવાનું અને અમુક રેન્ડમ પત્તા તમે ઈચ્છો તો દર્શક જોડે, તમારી જોડે દર્શક હોય તો દર્શક પણ કરી શકે, કોઈ એમાં ડરવાની જરૂર નથી કે ગણીને પત્તા મૂકવાની જરૂર નથી, રેન્ડમ પત્તા મૂકી દેવાના. અને પછી છેલ્લું પત્તું મૂકીને એની ઉપર આ જે 9 પત્તાની ઢગલી છે મૂકવાની, પછી 3 ને 2 ઉપર ને 2 ને 1 ઉપર મૂકી દેવાની, એટલે પત્તા ગોઠવાઈ ગયા. ગમે તેટલા પત્તા આમથી આમ કર્યા હોય ને તો બી આ પત્તા સેલ્ફ વર્કિંગ મેજિક ટ્રિક છે, એકદમ સરળ simple self working magic trick છે. ખાલી કરવાનું શું કે ઢગલી ભેગી કરીને એ પછી તમારે 1 2 3 ને 4 પત્તા આમ પ્રેમથી નીચે મૂકી દેવાના, બરાબર? આ 4 પત્તા નીચે મૂકી દેવાના અને પછી તમારે સિમ્પલ જાદુ બતાવવાનું કે બોસ એક પત્તું હું ખોલું છું, તમારું પત્તું આવે તો સ્ટોપ કરજો. દર્શકને તમારે ના જોયેલા હોય, મેં તો તમને ઓપનમાં બતાવ્યા છે, પણ માની લો કે તમે 3 પત્તા દર્શકને એવા સિલેક્ટ કરાવડાયા જે બંધ રાખ્યા છે, તમને ખબર જ નથી, ખાલી દર્શકે જોયા છે, એવા 3 પત્તા જો તમે અહીંયા રમી રહ્યા છો તો પણ તમારા દર્શકને કહેવાનું કે બોસ તમારા જોયેલા પત્તા જો અહીંયા આવે ને તો નામ બદલી નાખવાનું આપણે. પહેલી વારમાં ના આવ્યા, ઠીક છે, એટલું મસ્ત જાદુ છે. બીજી વાર દર્શકને તમારે કહેવાનું કે બોસ તમારા જોયેલા પત્તા આવી જાય ને તો તમારે સ્ટોપ કહી દેવાનું, ત્યાં સુધી આપણે આ કન્ટિન્યુ ગાડી રાખે, ધમાધમી ધમાધમી પત્તા ઓપન કરવાના, દર્શક શોધતો રહી જાય. આપણે જે પત્તા ગોઠવ્યા છે ના આવે બોસ, ગમે તેટલા તમે પત્તા ખોલી નાખો, આપણાવાળા પત્તા ના આવે. ઠીક છે, છેલ્લા 6 પત્તા છે. આ આપણું પત્તો હતું નહીં કેવાળું, આપણા બીજા પત્તા હતા.
આ ત્રણ પત્તામાં બી ના આવ્યા. છેલ્લા વધ્યા ત્રણ પત્તા. આ ત્રણ પત્તા તમે જાદુને ફરીને ફરી રિપીટ કરીને જુઓ, બહુ સિમ્પલ, સરળ અને બહુ મજા મજા આવી જાય એવું જાદુ છે. પણ આ ત્રણ પત્તા દોસ્તો એ જ આવે જે આપણે ઓરિજિનલી દર્શકે ખેંચ્યા હોય કે આપણે સિલેક્ટ કર્યા હોય કે આપણી વાર્તાના હીરો હોય કે ગમે તે. તમને કેવું લાગ્યું દોસ્તો જાદુ, એક નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ધ્યાનમાં ના આવ્યો હોય, થોડો ફાસ્ટ થઈ ગયો, સ્લો થઈ ગયો હોય તો ફરી એક વખત જોઈ લેજો. સેલ્ફ વર્કિંગ ટ્રીક છે, જાતે જ જો સ્ટેપ્સ ફોલો કરો ને.